હેલો ફ્રેન્ડ, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ 7ના GCERT મુજબ છેપ્ટર નંબર 3 અને 4ના 20 મોસ્ટ imp questions ફરી લઈને આવી ગયો છું. તો તેમાંથી આ પહેલો પ્રશ્ન, વિજયનગરથી સુતરાઉ કાપડ, રેશમની કાપડ અને મસાલા સહિતની ચીજવસ્તુઓ ક્યાં જતી હતી? A Europe, B Iran, C Afghanistan, D Delhi. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ યુરોપ. પ્રશ્ન બીજો, શાહજહાંએ કોની યાદમાં તાજમહેલ બનાવ્યો હતો? એ અકબરની, બી નૂરજહાંની, સી નીરુસાની, ડી મુમતાઝ મહેલ. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન ડી મુમતાજ મહેલ. પ્રશ્ન ત્રીજો, બાબરના સમકાલીન મેવાડના રાજા કોણ હતા? એ શિવાજી મહારાજ, બી રાણા સંગ્રામસિંહ, સી પ્રતાપસિંહ, ડી દુર્ગાદાસ રાઠોડ. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન બી રાણા સંગ્રામ. પ્રશ્ન ચોથો, અકબર સેનાના ઉચ્ચ પદો પર કોની નિમણૂક કરી હતી? એ સુલતાનની, બી અફઘાની, સી બંગાળીઓની, ડી રાજપૂતોની. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન ડી રાજપૂતો. પ્રશ્ન પાંચમો, ગુજરાતના હરિપાલ દેવે કયો ગ્રંથ લખ્યો હતો? એ સંગીત સુધાકર, બી શાસ્ત્રીય સંગીત, સી આનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ સંગીત સુધાકર. પ્રશ્ન 6, જહાંગીરીના સમયમાં બાંધકામમાં શેનો ઉપયોગ વધ્યો છે? એ સંગેમરમર. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ સંગેમરમર. પ્રશ્ન 7, ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ક્યારે થઈ? એ ઈસવીસન 1526, બી ઈસવીસન 1426, સી ઈસવીસન 1726, ડી ઈસવીસન 1326. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ ઈસવીસન 1526. પ્રશ્ન 8, દક્ષિણ ભારતમાં ક્યાં આકારના અણીદાર શિખરોવાળા મંદિર બંધાયા? એ ગોળાકારના, બી ત્રિકોણ આકારના, સી તંબુ આકાર, ડી શંકુ આકાર. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન ડી શંકુ આકાર. પ્રશ્ન નવમો, બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયેલ યુદ્ધ ક્યાં નામે ઓળખાય છે? એ પાનીપતનું પ્રથમ યુદ્ધ, બી તરાઈનું યુદ્ધ, સી હલ્દીઘાટીનું યુદ્ધ, ડી પાનીપત બીજું યુદ્ધ.
આનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ પાનીપતનું પ્રથમ યુદ્ધ. પ્રશ્ન 10મો, વિશ્વભરમાં સૌથી મોટો શેનો વેપાર સુરતથી થતો હતો? એ શાલનો, બી જરીભરત કાપડનો, સી સુતરાઉ કાપડનો, ડી મસાલાનો. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન બી જરીભરત કાપડ. પ્રશ્ન 11મો, કોની તુલના મહારાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે? એ જસવંતસિંહની, બી રાણા સંગ્રામસિંહની, સી દુર્ગાદાસ રાઠોડ, ડી છત્રપતિ શિવાજીની. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન બી જરીભરત કાપડ. પ્રશ્ન 12મો, મુઘલ સામ્રાજ્ય પતન પછી કોને ભારત પર શાસન સ્થાપવાની ઈચ્છા હતી? એ અફઘાન ખાનદેશ, બી ઈરાની શાસનને, સી યુરોપ કંપનીને, ડી અમેરિકાને. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન સી યુરોપ કંપની. પ્રશ્ન 13મો, હોજે કુતુબ નામનું સરોવર કોને બનાવ્યું હતું? એ સુલતાન અહેમદ સાહેબ, બી અકબરે, સી બાબરે, ડી સુલતાન કુતુબ શાહે. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન ડી સુલતાન કુતુબ શાહે. પ્રશ્ન 14મો, કોણે હુમાયુને હરાવી ભારતની બહાર કાઢી મૂક્યો? એ શેરશાહે, બી બહાદુર શાહ, સી બાબરે, ડી અકબરે. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ શેરશાહે. પ્રશ્ન 15મો, દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિરો હોય તેવા સ્થળો ક્યાં? એ ગિરનાર, બી કચ્છનો કાળિયો ડુંગર, સી પાવાગઢ, ડી પાવાપુરી પાલિતાણા. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન ડી પાવાપુરી પાલિતાણા. પ્રશ્ન 16મો, ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કયું મંદિર આવેલું છે? એ ગોપ મંદિર, બી સોમનાથ મંદિર, સી કોણાર્કનું સૂર્ય મંદિર, ડી રામેશ્વર મંદિર. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન સી કોણાર્કનું સૂર્ય મંદિર. પ્રશ્ન 17મો, હલ્દીઘાટીના યુદ્ધમાં હાર પછી રાણા પ્રતાપે ક્યાં વિસ્તારમાં પોતાની સત્તા સ્થાપી? એ ઉદયપુરની આસપાસ, બી જયપુર, સી હલ્દીઘાટી, ડી ગોગુંડામાં. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ ઉદયપુરની આસપાસ. પ્રશ્ન 18મો, સોમનાથ પાસે આવેલ કોનો પાળિયો ઉત્તમ પાળિયાનો ઉદાહરણ છે? એ સૂરજ કુંવરબાનો, બી ભીમદેવનો, સી હમીરજી ગોહિલનો, ડી રામાપીરનો.
આનો રાઈટ આન્સર થશે ઓપ્શન સી હમીરજી ગોહિલ. પ્રશ્ન 19મો, અકબરનો જન્મ અમરકોટના કયા રાજાના ઘરે થયો હતો? એ મુસ્લિમ રાજા, બી હિન્દુ રાજપૂત રાજા, સી અફઘાન રાજા, ડી ગુજરાતી રાજા. આનો રાઈટ આન્સર થશે ઓપ્શન બી હિન્દુ રાજપૂત રાજા. પ્રશ્ન 20મો, સેનાના વડાને શું કહેવામાં આવતો? એ સેનાપતિ, બી મીરબક્ષ, સી અધિકારી, ડી વાકીયનવીસ. આનો રાઈટ આન્સર તમારે મને કોમેન્ટમાં આપવાનું છે અને આ વિડીયો કેવો લાગ્યો તે પણ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. જો આવા જ નવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલ સાથે બન્યા રહો અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલે. મળીએ નવા વિડીયોમાં.